વલસાડના દરિયા કિનારે સુરક્ષા એજન્સીઓનું સર્ચ ઓપરેશન, મરીન પોલીસ અને મરીન કમાન્ડોનું સર્ચ ઓપરેશન. શંકાસ્પદ લોકોને લઈ સુરક્ષા એજન્સીઓએ સર્ચ શરૂ કર્યું. જિલ્લાના 70 કિલોમીટર દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. જે બ્રિજેશ, શંકાસ્પદ લોકોની હલચલને લઈ હવે ઓપરેશન તેજ કરવામાં આવ્યું છે, શું વધારે વિગત?
જી, જે પ્રમાણે વલસાડ જિલ્લાના દરિયા કિનારા વિસ્તારમાં આ સર્ચ ઓપરેશન કરાયું છે, ત્યારે મરીન કમાન્ડોના એના વેશમાં જ આ આખું ઓપરેશન થઈ રહ્યું છે, જેથી કરીને લોકો પણ અવગત રહે કે આવા પ્રકારની એક્ટિવિટી અહીંયા થતી રહેશે, જેને લઈને સ્થાનિકો પણ આવી બાબતોથી સચેત રહે. આ સાથે જે મરીન કમાન્ડોસ છે તેઓએ તમામ લેન્ડિંગ પોઈન્ટ, એટલે કે બોટ ક્યાં ક્યાં આવી શકે છે તેની પણ તપાસ મેળવી. ખાસ કરીને એના લોકેશન જે કહેવાય છે તેને તેઓએ નોંધ્યા છે. 70 કિલોમીટરનો દરિયો જ્યારે આખા વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશને આવરી લેતો હોય છે, તેવા સમયે આ દરિયા કિનારા ઉપર ક્યાં ક્યાં લોકો આવી શકે છે, કઈ રીતે બોટથી એન્ટ્રી લઈ શકે છે, અંદર સુધી આવી શકે છે, આ તમામ બાબતોની આજરોજ તપાસ થઈ હતી. લોકો સાથે વાતચીત પણ થઈ હતી અને આવા પ્રકારનું રૂટીન ચેકઅપ સતત ચાલુ રહે, જેથી કરીને કોઈ પણ ઇન્ફોર્મેશન હોય તે પાસ ઓન થઈ શકે તેવા હેતુથી આજરોજ આ કાર્યવાહી થઈ હતી. જી.
જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.